ચોમાસું એટલે પ્રકૃતિ પ્રેમીઓની માનીતી ઋતુ. વરસાદી માહોલ શરૂઆત થતાં જ પ્રવાસીઓએ કુદરતી સૌંદર્ય માણવા સાપુતારા અને વિલ્સન હિલ પહોંચે છે. પરંતુ દક્ષિણ ગુજરાતના કપરાડા તાલુકાના કોલવેરા ગામનો કોલવેરા ડુંગર હવે નવું આકર્ષણ બની રહ્યું છે. તો આપને જણાવી દઈએ કે આ નવું આકર્ષણ સૌંદર્ય સમી એક નવું ઉદાહરણ પૂરું પાડ્યું છે અને આ સાથે હરિયાળીની ચાદરો ઓઢીને અદ્ભુત નજારો સર્જી રહ્યું છે અને સહ્યાદ્રીની હરામાં આવેલા ડુંગરો, ખીણો અને વાદળોથી ઘેરાયેલું દ્રશ્ય પ્રવાસીઓનું મન મોહી લે છે. અહીંથી વલસાડની સૌથી મોટી કોલક નદીનું અને ઉદ્ભવ સ્થાન છે અને ટોચ પર આદિવાસીઓના આરાધ્ય માવલી માતાનું સ્થાનક આવેલું છે અને આથી ડુંગર આદિવાસીઓ માટે આસ્થાનું પ્રતીક છે. તો છેલ્લા સમયમાં વન વિભાગે અહીં રોડ, સેલ્ફી પોઈન્ટ જેવી સુવિધાઓ ઊભી કરી છે, જેના કારણે દર વર્ષે પર્યટકોની સંખ્યામાં વધી રહી છે અને વિકાસ થશે તો આ વિસ્તારના આદિવાસીઓ માટે રોજગારીનું મોટું સાધન બની શકે છે.
નથી, પણ એક બે જગ્યાએ ફરેલો, સાપુતારાને એમ ગયેલો છું, પણ એની કરતાં મને અહીંયા વાતાવરણ અલગ જ લાગ્યું છે. અહીંનો નજારો જે છે, વાતાવરણ, ફિલિંગ મજા આવે છે. ટ્રીપ પણ સારી છે. જે રસ્તામાં જે નદી નાળા જે આવે છે, મજા આવે એવી ટ્રીપ છે. ફરવાલાયક સ્થળ છે. થોડુંક ડેવલપમેન્ટ થોડુંક થઈ જાય તો, વસ્તુની થોડીક સુવિધા થઈ જાય ને, તો વસ્તુ મજા આવે એવી છે. વાતાવરણ બહુ ખૂબ જ સરસ છે.
કોલવેરા ગામ આવ્યું છે, એમાં ડુંગર ઉપર એની ડુંગર ઉપર જે વાદળોની મજા કરવા માટે આવ્યા છે. કેમ કે અમે દમણ રહીએ છીએ, પણ રોજ અમે દમણનો નજારો જોઈએ છે. અહીંયા આજે ડુંગર ઉપર આવ્યા છે વાદળોની મજા લેવા, મજા જોવા માટે. અને અહીંયાના રસ્તા બી એકદમ ડુંગર ઉપરથી જાય એવું, ઝરણામાંથી જાય એવું મજા આવે તેવું છે. અને હજુ થોડું અહીંયા ડેવલપમેન્ટ હોય તો થોડું પ્રવાસીઓને ફરવા માટે સારું હોય.
અહીં જે આ kolwera hill station હમણાં વિકસાવવામાં આવ્યું છે ને અહીં માવલી માતાનું આ સ્થાન છે ને અહીં હજારોની સંખ્યામાં માવલી માતાની દિવાળી પર પૂજા થાય છે ને હજારો લોકો અહીંયા ધાર્મિક આસ્થાની ભાવનાએ અહીં આવે છે અને મોટા પ્રમાણમાં અહીં લોકો એની પૂજા કરે ને આ અમારું ડુંગર માવલી માતાનું એક આસ્થાનું પ્રતીક છે. ને અહીં જો આ હિલ સ્ટેશનને વિકસાવવામાં આવે છે આવે તો અહીંયા હજારો લોકો પણ અહીં આવે અને એની મુલાકાત લે તો ખૂબ જ સારામાં સારું.
અને અમારી આ ફર્સ્ટ પિકનિક છે આ જગ્યા ઉપર અને નજારો બહુ સુંદર છે અને વાદળો આપણે બાજુમાંથી તરફથી નીકળતો હોય એવું લાગે છે અને આના રોડ રસ્તામાં આપણે બહુ આનંદ આવે એવું છે. સાપુતારા, માથેરાન, કોઈ બી હિલ સ્ટેશન તમે ભૂલી જશો એકવાર તમે અહીંયા આવશો એટલે. અને થોડુંક રિક્વેસ્ટ એ છે ગવર્મેન્ટને, થોડુંક આ થોડુંક હજી ડેવલપ કરવાની જરૂર છે, એટલે લોકો ટુરિસ્ટ મેક્સિમમ આવી શકે અને અહીંના જે લોકો છે એને રોજગારી બી મળી શકે. અને વાતાવરણ એકદમ એક એક નંબર છે. વન ડે ટ્રીપ ટ્રીપ માટે એક બેસ્ટ પ્લાન કરાય એવું છે.
અને હજુ થોડું આ જગ્યાને થોડું ડેવલપમેન્ટ કરવું જોઈએ, કેમ કે અહીંયા.
તો સુરતના હીરા ઉદ્યોગમાં ફરી એકવાર મંદીની અસર જોવા મળી રહી છે. અમેરિકા દ્વારા હીરા પર પચાસ ટકા.